નમસ્કાર મિત્રો, GK with AMમાં હું અરવિંદ મકવાણા આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાત સરકારમાં આવનાર તમામ ભરતીઓ માટે ખૂબ જ ઉપયોગી વિડીયો જોવા અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરો, જેથી રોજે રોજ તમે નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મેળવી શકો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું જનરલ નોલેજના Most IMP પ્રશ્નો પાર્ટ-3. તો આની પહેલા પાર્ટ-1 અને પાર્ટ-2 અપલોડ થયેલા છે, જો જોવાના બાકી હોય તો તે જોઈ લેજો. આજના વિડીયોમાં આપણે કેવા પ્રશ્નો જોઈશું? તો કે ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન. ત્યારબાદ ગુજરાતમાં મૌર્ય વંશનું શાસન કેટલા વર્ષ રહ્યું? તો કેટલા વર્ષ માટે મૌર્ય વંશ છે તેણે શાસન કરેલું? ટિપ્પણી નૃત્ય કઈ પ્રજાતિ સાથે સંકળાયેલું છે? તો આવા પ્રશ્નો છે જે મોસ્ટ આઈએમપી છે, તેવા પ્રશ્નો આજના વિડીયોમાં આપણે જોઈશું અને આવનાર પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી તમને રહેશે. તે સિવાય લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવશે. આ વિડીયોની અંદરથી જ તમને ત્યાં પ્રશ્નો પૂછવામાં આવશે, તો વ્યવસ્થિત વિડીયો જુઓ અને ધ્યાનપૂર્વક વિડીયો જુઓ અને યાદ રાખતું જવું. લાસ્ટમાં ટેસ્ટ આપી દેવી, જેથી તમે તમારું નોલેજ વધારી શકો અને તમને કેટલું યાદ રહે છે તે પણ તમે ચેક કરી શકો છો. વિડીયોમાં આગળ વધીએ. રાયનો પર્વતના લેખક કોણ છે? તો રાયનો પર્વત એના લેખક છે રમણલાલ નીલકંઠ. ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન, રાયનો પર્વત કોની કૃતિ છે? રમણલાલ નીલકંઠની. કોઈ પણ રીતે પ્રશ્ન પૂછાઈ શકે છે. ગુજરાતમાં જોવા મળતા કયા સસ્તન વર્ગના પ્રાણીની સંખ્યામાં અભૂતપૂર્વ વધારો જોવા મળ્યો છે? તો એ છે નીલગાય. ગુજરાતનું સૌથી મોટું પ્લેનેટોરિયમ ક્યાં આવેલું છે? વડોદરામાં આવેલું છે ગુજરાતનું સૌથી મોટું પ્લેનેટોરિયમ. ગુજરાતના કયા બે શહેરોમાં ભૂકંપ માપક યંત્ર સિસ્મોગ્રાફ રાખવામાં આવ્યું છે? રાજકોટ અને વડોદરામાં. તે સિવાય એક વધારે ભુજની અંદર પણ રાખવામાં આવેલું છે. તો ભૂકંપ માપક યંત્રનું નામ શું છે? સિસ્મોગ્રાફ. એ પણ પ્રશ્ન પૂછાય છે, અથવા તો એવું પણ પૂછાય છે, સિસ્મોગ્રાફ શું છે અથવા તો સિસ્મોગ્રાફ શેના માટે વપરાય છે, અને નીચે ચાર અલગ અલગ ઓપ્શન આપેલા હોય છે. તો તે ભૂકંપ માપક યંત્ર છે, ખાસ યાદ રાખવું. આગળ જોઈએ. ગુજરાતનો એકમાત્ર દરિયા કિનારો જે ચૂનાની ટેકરીઓથી ઘેરાયેલો છે તેનું નામ શું છે? ગોપનાથ. ક્યાં આવેલું છે? ભાવનગર જિલ્લામાં દરિયા કિનારે. ગુજરાતમાં ચેરના વૃક્ષોનું જંગલ ક્યાં આવેલું છે? જામનગર અને કચ્છના દરિયા કિનારા પાસે ચેરના વૃક્ષો, જેને મેંગ્રુવ્સના વૃક્ષો કહેવામાં આવે છે, તે આવેલું છે. રૂપાયતન હસ્તકલા ઉદ્યોગ ક્યાં વિકસેલો છે? તો રૂપાયતન ક્યાં આવેલું છે? જુનાગઢમાં.
રાસ સહસ્ત્રપદી કૃતિના રચયિતા કોણ છે? નરસિંહ મહેતા. યાદ રાખજો, રાસ સહસ્ત્રપદીના રચયિતા નરસિંહ મહેતા. મનુભાઈ ત્રિવેદી કયા તખલ્લુસથી વિખ્યાત બન્યા? તો ગાફિલથી વિખ્યાત બનેલા છે મનુભાઈ ત્રિવેદી. ખેડબ્રહ્મા, ઈડર અને શામળાજી નજીકની ટેકરીઓ કયા નામથી ઓળખાય છે? આરાસુરની ટેકરીઓના નામથી ઓળખાય છે. સૌરાષ્ટ્રના કોળી અને કણબીઓનું જાણીતું નૃત્ય કયું છે? ગોફ ગૂંથણ છે. કયું છે? ગોફ ગૂંથણ. ઉનાથી ચોરવાડ વચ્ચેનો વિસ્તાર કયા નામે ઓળખાય છે? નાઘેરના નામે ઓળખાય છે. અમે બધા હાસ્ય કથા કયા બે લેખકોએ સાથે મળીને લખેલી છે? જ્યોતિન્દ્ર દવે અને ધનસુખલાલ મહેતા બંને સાથે મળીને લખેલી છે અમે બધા. ગુજરાતના કયા જાણીતા પક્ષીવિદને પદ્મભૂષણથી સન્માનિત કરાયા છે? તો એ છે સલીમ અલી. તો સલીમ અલીને પદ્મભૂષણથી સન્માનિત કરાયેલા છે અને એક પક્ષી માટેનું અભયારણ્ય છે ગોવાની અંદર, તેને પણ સલીમ અલીનું નામ આપવામાં આવેલું છે. ગુજરાતમાં સરેરાશ કેટલો વરસાદ પડે છે? 67 સેન્ટીમીટર. તો સરેરાશ 67 સેન્ટીમીટર પડે છે. કાકરાપાર એટમિક પાવર સ્ટેશન કયા જિલ્લામાં છે? તાપી જિલ્લાની અંદર કાકરાપાર એટમિક પાવર સ્ટેશન આવેલું છે. ખંભાતના અકીક ઉદ્યોગને કયા ડુંગરની ખાણોમાંથી જરૂરી પથ્થર મળે છે? તો રાજપીપળાના ડુંગરોમાંથી ખંભાતના અકીક ઉદ્યોગ માટે જરૂરી પથ્થર મળે છે. ક્યાંથી મળે છે? રાજપીપળાના ડુંગરોમાંથી. કવિ નર્મદને અર્વાચીનોમાં આદ્ય એવું કહી કોણે બિરદાવ્યા હતા? તો કનૈયાલાલ મુનશીએ. તો અર્વાચીનોમાં આદ્ય તરીકે કોણ ઓળખાય છે? કવિ નર્મદ. પણ અર્વાચીનોમાં આદ્ય તેવું કોણે કહ્યું? કનૈયાલાલ મુનશીએ. GUJARATI SAHITYA પરિષદના સ્થાપક કોણ હતા? રણજીતરામ વાવાભાઈ મહેતા GUJARATI SAHITYA પરિષદના સ્થાપક હતા. ગુજરાતનું કયું બંદર બંદર એ મુબારક તરીકે ઓળખાતું હતું? તો એ છે સુરત, બંદર એ મુબારક. ઝવેરચંદ મેઘાણીનું ઉપનામ શું હતું? તો ઝવેરચંદ મેઘાણી વિશે આપણે ઘણું બધું જાણીએ છીએ, પણ છતાં જ્યારે એવું પૂછાય કે ઝવેરચંદ મેઘાણીનું ઉપનામ શું હતું, તો એનો જવાબ આવે છે સુકાની. શું હતું? સુકાની. સાહિત્યકાર કનૈયાલાલ માણેકલાલ મુનશીનો જન્મ ક્યાં થયો હતો? ભરૂચમાં. ગુજરાતના કયા રમતવીરનું નામ વોટર પોલોની રમતમાં જાણીતું છે? કમલેશ નાણાવટીનું વોટર પોલો.
છેક 1875ની સાલમાં દેશી કારીગરીને ઉત્તેજન પુસ્તક કોણે લખ્યું? હરગોવિંદદાસ કાંટાવાળાએ 1875ની સાલમાં દેશી કારીગરીને ઉત્તેજન પુસ્તક લખ્યું હતું. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતિકરૂપ ગણાતી મીરા દાતારની દરગાહ ગુજરાતમાં ક્યાં આવેલી છે? ઉનાવામાં આવેલી છે. ઘણી વખત પૂછાયેલો આ પ્રશ્ન છે. કવિ ઉમાશંકર જોશીના કયા કાવ્ય સંગ્રહને ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો છે? તો જ્ઞાનપીઠ પુરસ્કાર 4 વ્યક્તિઓને મળેલો છે. તેમાંથી પ્રથમ હતા ઉમાશંકર જોશી અને તેને નિશિત કાવ્ય સંગ્રહ માટે જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો છે. કાયદાનું શિક્ષણ આપતી ગુજરાતની જૂની અને જાણીતી સંસ્થા કઈ છે? Shri L A Shah Law College, Ahmedabad. ગુજરાતના કયા ગામમાં મૂળ આફ્રિકન વંશના લોકો પોતાની આગવી સંસ્કૃતિ જાળવીને રહે છે? તો એ ગામ છે શિરવણ. કયું છે? શિરવણ. ગુજરાતમાં હાફૂસ કેરીનું સૌથી વધારે ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? જો અહીં કેસર કેરીની વાત નથી, અહીં હાફૂસ કેરીની વાત છે. કઈ કેરી? હાફૂસ કેરી. તો એ થાય છે સૌથી વધારે વલસાડ જિલ્લામાં. શિયાળામાં અમદાવાદ જિલ્લાના કયા સ્થળે 200થી વધારે જાતિના વિદેશી પક્ષીઓ સૌનું આકર્ષણનું કેન્દ્ર બને છે? તો એ છે નળ સરોવર. અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લાની બોર્ડર પર આવેલું છે નળ સરોવર. ટીપણી નૃત્ય કઈ પ્રજાતિ સાથે સંકળાયેલું છે? ભીલ અને કોળી પ્રજાતિ સાથે ટીપણી નૃત્ય છે તે સંકળાયેલું છે. સીઈઈ નું પૂરું નામ જણાવો. સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન એનું પૂરું નામ થાય છે, જે અમદાવાદમાં આવેલું છે. CEE, Centre for Environment Education. Arjun Award પ્રાપ્ત કરનાર ગુજરાતી મહિલા બેડમિન્ટન ખેલાડી કોણ છે? અપર્ણા પોપટ. કોણ છે? અપર્ણા પોપટ. ગુજરાતની સૌથી મોટી સિંચાઈ યોજનાનું નામ જણાવો. તો એ છે સરદાર સરોવર નર્મદા યોજના. ગુજરાતી ભાષા માટે સૌપ્રથમ ગુર્જર ભાષા એવો શબ્દ પ્રયોગ કરનાર કોણ છે? બાલણ. સોલંકી વંશના રાજવી કુમારપાળને કયા ધર્મ પ્રત્યે પ્રીતિ હતી? જૈન ધર્મ પ્રત્યે પ્રીતિ હતી. ગુજરાતના દસ્તાવેજી ઇતિહાસકાળની શરૂઆત ક્યાંથી થાય છે? મૌર્યકાળથી થાય છે. તેમાં મૌર્યકાળ છે ત્યાં ઇન્ડિકા નામનું પુસ્તક લખાયેલું હતું અને તેમાંથી ઘણી બધી માહિતી છે તે ગુજરાતના ઇતિહાસ વિશે મળે છે. કોણે લખી હતી ઇન્ડિકા પુસ્તક? મેગસ્થનીજે. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન કયા વિસ્તારમાં થાય છે? જો અહીં વિસ્તાર પૂછેલો છે તો આવશે સૌરાષ્ટ્ર અને જિલ્લો પૂછવામાં આવ્યો હતો જુનાગઢ જિલ્લો.
ગુજરાતમાં મૌર્ય વંશનું શાસન કેટલા વર્ષ રહ્યું? તો ગુજરાતમાં મૌર્ય વંશનું શાસન કેટલા વર્ષ રહ્યું? 137 વર્ષ સુધી ગુજરાતમાં મૌર્ય વંશનું શાસન હતું. લોકકલા ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? ઝવેરચંદ મેઘાણી પુરસ્કાર. કયો પુરસ્કાર છે? ઝવેરચંદ મેઘાણી પુરસ્કાર. ગુજરાતના કયા શહેર પર પોર્ટુગીઝ શાસન હતું? તો પોર્ટુગીઝોનું શાસન હતું દીવ ઉપર. ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર કયું છે? તો ગુજરાતનું સૌથી ઊંચું પર્વત શિખર છે ગોરખનાથ, જે ગિરનાર પર્વત ઉપર આવેલું છે. ગિરનાર પર્વત જુનાગઢની અંદર આવેલો છે, જે ગુજરાતનો સૌથી ઊંચો પર્વત છે અને તેનું સૌથી ઊંચું શિખર છે ગોરખનાથ. અને હાલ જ ત્યાં રોપવે પણ શરૂ કરવામાં આવ્યો છે, જે એશિયાનો સૌથી મોટો એટલે કે સૌથી લાંબો રોપવે છે, 2.3 કિલોમીટર. કાંકરિયા તળાવની મધ્યમાં કયું જોવાલાયક સ્થળ આવેલું છે? તો એ છે નગીનાવાડી. સૌરાષ્ટ્રના ભરવાડ કોમના લોકો કયો રાસ લે છે? હુડા રાસ. કયો લે છે? હુડા રાસ. ગઝલકાર આદિલ મંસૂરીની સૌપ્રથમ રચના કયા સામયિકમાં પ્રકાશિત થઈ હતી? તો આદિલ મંસૂરીની રચના કુમાર સામયિકમાં પ્રકાશિત થઈ હતી. કયા મહારાષ્ટ્રીયન કવિએ ગુજરાતી સાહિત્યમાં નોંધપાત્ર ફાળો આપ્યો છે? તો એ છે બાપુ સાહેબ ગાયકવાડ, જે મહારાષ્ટ્રના કવિ હતા અને ગુજરાતી સાહિત્યમાં નોંધપાત્ર ફાળો તેમણે આપેલો છે. ગુજરાતનું ગૌરવ એવા એશિયાટિક લાયનને સાચવતા ગીર અભયારણ્યનો વિસ્તાર કેટલો છે? 1153 ચોરસ કિલોમીટર એનો વિસ્તાર છે ગીર અભયારણ્યનો, અને એશિયામાં એક જગ્યા માત્ર ગીર વિસ્તારમાં, ગીર અભયારણ્યમાં સિંહો જોવા મળે છે. ભારતના 5 પવિત્ર સરોવરમાંનું એક નારાયણ સરોવર ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ જિલ્લામાં આવેલું છે. ગુજરાતમાં જામનગર નજીક સૈનિક શાળા ક્યાં આવેલી છે? બાલાછડીમાં આવેલી છે. કેળવણીકાર નાનાભાઈ ભટ્ટે સ્થાપેલી લોકભારતી સણોસરા સંસ્થા કયા જિલ્લામાં આવેલી છે? ભાવનગર જિલ્લામાં આવેલી છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. તે પહેલા જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા બધા મિત્રોને વિડીયો શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલને પ્રેસ કરી દો, જેથી રોજે રોજ તમને નવા નવા વિડીયો અને નવી નવી માહિતી મળતી રહેશે.
તે સિવાય આ ચેનલ ઉપર 450થી પણ વધુ વિડીયો અપલોડ થયેલા છે. જો તમારે જોવા હોય તો ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોઝમાં જઈ અને બધા જ વિડીયો જોઈ શકો છો. વિષયવાર વિડીયો જોવા ઈચ્છતા હોય તો ચેનલના નામ પર ક્લિક કરી પ્લેલિસ્ટમાં જઈ જે વિષયના તમારે વિડીયો જોવા હોય તે વિષયના તમે જોઈ શકો છો. તે સિવાય આ વિડીયોની પીડીએફ મેળવવા ઈચ્છતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામ ચેનલની લિંક પ્લસ વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આપેલી છે. ત્યાં જોડાય અને ફ્રીમાં તમે આની પીડીએફ મેળવી શકો છો અને વારંવાર વાંચી શકો છો. તે સિવાય નીચે આ નંબર આપેલો છે, એ નંબર ઉપર જીકે લખી અને વોટ્સએપ કરી દો. હું તમને અહીંથી લિંક મોકલીશ અને એ રીતે તમે વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકશો. વાત કરીએ ટેસ્ટની, તો ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, ગુજરાતનું સૌથી મોટું પ્લેનેટોરિયમ ક્યાં આવેલું છે? તો સૌથી મોટું પ્લેનેટોરિયમ ક્યાં છે? રૂપાયતન હસ્તકલા ઉદ્યોગ ક્યાં વિકસેલો છે? સૌરાષ્ટ્રના કોળી અને કણબીઓનું જાણીતું નૃત્ય કયું છે? ઝવેરચંદ મેઘાણીનું ઉપનામ શું હતું? તો ચારે ચાર પ્રશ્નોના જવાબ તમારે કોમેન્ટમાં આપવાના છે. આશા રાખું છું વિડીયો પસંદ આવ્યો હશે. મળીએ છીએ નવા વિડીયોમાં. Thanks for watching my video.